નમસ્તે મિત્રો, કાલના વિડીયોમાં આપણે પેન્ટનું આગળના અને પાછળના ભાગનું કટિંગ કર્યું હતું અને આજના વિડીયોમાં આપણે તે પેન્ટને સીવીશું. તેના માટે આપણે આગળના અને આગળના બંને ભાગનું આપણે એક સરખી ગોઠવી અને તેના પર આપણે સિલાઈ લગાવીશું. તે જ રીતે પાછળના પણ બંને ભાગને આપણે સરખી રીતે ગોઠવી અને તેને પણ વચ્ચેથી સિલાઈ લગાવી દઈશું. તેમાં આપણે એક નાનું પોકેટ પણ બનાવીશું, જેમાં આપણે મોબાઈલ કે બીજી કોઈ વસ્તુ પણ આપણે મૂકી શકીએ અને તેનો વિડીયો હું અલગથી મૂકીશ. પોકેટના વિડીયોની લિંક પણ હું મૂકીશ, જેનાથી તમે એ લિંકમાંથી એમ કે પોકેટનો વિડીયો પણ જોઈ શકો છો. આગળના ભાગે આપણે ડાર્ટ લેવા માટે 1.5 ઇંચની એડ કર્યું હતું, તે આપણે હવે કરીએ. તો જેટલી આપણી કમર હોય તેનું મધ્યમાં માર્ક કરવું અને બંને બાજુથી 1.5 ઇંચનું અડધું અડધું માર્ક કરી સીધી લાઈન દોરી અને જે રીતે લાઈન દોરી હોય તે જ પ્રમાણે આપણે તેના પર સિલાઈ લગાવી દેવી. તેનાથી આપણું ડાર્ટ તૈયાર થઈ જશે. ત્યાર પછી આગળના ભાગ ઉપર પાછળનો ભાગ મૂકી બરોબર રીતે સેટ કરી દેવો અને તેના પર બંને બાજુ સિલાઈ મારી. ધ્યાન રાખવું કે આપણું કાપડ આગળ પાછળ થાય નહીં, બંને છેડા સરખા હોવા જોઈએ અને તેના પર આપણે સિલાઈ મારી દેવાની. બંને બાજુ સિલાઈ મારીશું તો આપણો મોટા ભાગનો પેન્ટ તૈયાર થઈ જશે. ખાલી મોરી અને ઉપરનો બેલ્ટ જ બાકી રહેશે. તો સિલાઈ મારતી વખતે ધ્યાન રાખવું કે વચ્ચેનો લંગોટનો બંને ભાગ જોડે જ આવવો જોઈએ. તેવી રીતે આપણે સિલાઈ મારવાની અને તેનાથી આપણું પેન્ટમાં વચ્ચે કોઈ કરચલી પણ નહીં આવે. જો આ જ પ્રમાણે તમે પણ કટિંગ અને તેની બરોબર સિલાઈ લગાવશો તો તમારું પેન્ટ પણ કમ્પ્લીટ રીતે તૈયાર થશે. મોરી માટે આપણે 1.5 ઇંચ જેટલું એક્સ્ટ્રા માર્જિન રાખ્યું હતું. તેના માટે આપણે પહેલાં હાફ ઇંચ જેટલું માર્જિન વાળી દેવાનું અને તેના પછી ફરીથી આપણે 1 ઇંચ જેટલું માર્જિન વાળી દેવાનું અને તેને બરોબર રીતે સેટ કરી તેની ચારે બાજુ ફરતે એ સિલાઈ મારવાની. સિલાઈ મારતી વખતે ધ્યાન રાખવાનું કે આપણું કાપડ આગળ પાછળ ન થાય, નહીં તો મોરી ઊંચી નીચી થશે. જો તમને એ સરખું માપ ફાવતું ન હોય તો તમે તેના ઉપર ટોકણી પણ લગાવી શકો છો. ટોકણી લગાવશો તો તમારું કાપડ હલશે નહીં અને તમારી મોરી કમ્પ્લીટ રીતે આવી જશે. બેલ્ટ બનાવવા માટે આપણે 1.5 ઇંચ જેટલી પહોળાઈ અને 28, જેમ કે મારી 28 થાય છે, તમે તમારી સાઇઝ પ્રમાણે એ કમરનો જે ભાગ હોય તે પ્રમાણે એ બેલ્ટ કાપી શકો છો. અને તે કાપ્યા પછી આપણે તેને બરોબર રીતે સેટ કરીને આગળ અને પાછળ એમ રાઉન્ડમાં બરોબર રીતે સિલાઈ મારી દેવાની અને પછી તેને પલટાવી તેના પર ધારી સિલાઈ પણ મારી દેવાની, જેના કારણે આપણું ફિનિશિંગ એકદમ કમ્પ્લીટ દેખાઈ શકે. આમ આપણો પેન્ટ કમ્પ્લીટ થઈ ગયો. જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.